આપણા જીવનની અંદર અભ્યાસ કેમ જરૂરી છે? આપણા જીવનની અંદર શિક્ષણનું કેમ મહત્વ છે? શા માટે મિત્રો આપણે અભ્યાસ કરવો જોઈએ? આ ટોપિક પર મિત્રો આજે તમારી સમક્ષ ચર્ચા કરવા માટે આવ્યો છું. ત્યારે મારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરીને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી હોય તો બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહેશે. વાત કરવી છે મિત્રો એક બાળકની. એક બાળક એક આશ્રમમાં અભ્યાસ કરવા માટે ગયો. પહેલાંના સમયમાં તમને બધાને ખબર છે કે પહેલાંના સમયની અંદર બધા આપણે આશ્રમમાં જ અભ્યાસ કરતા, એટલે આ બાળક પણ આશ્રમમાં અભ્યાસ કરવા માટે ગયો. હવે એક વસ્તુ છે મિત્રો કે આશ્રમમાં અભ્યાસ ગયો, ત્યાં નવું વાતાવરણ હોય, ત્યાં નવા વિદ્યાર્થીઓ હોય, ત્યાં ગુરુજી હોય, ત્યાં બધું શિસ્તબદ્ધ ચાલતું હોય. એટલે આ ભાઈ બિચારો ગામડામાંથી સીધો ઘરેથી, ઘરના વાતાવરણમાંથી સીધો આશ્રમના વાતાવરણમાં ગયો, એટલે એકદમ આમ થોડો દુઃખી થઈ ગયો કે સાલું કંઈ એમ બધા જોડે હળતા મળતા કઈ રીતે થવું એમ. પરંતુ મિત્રો એમાં સમય વધારે ન લાગ્યો અને આ મિત્ર, આ જે ભાઈ હતો એ હળી મળી ગયો અને બધા જોડે શાંતિથી રહેવા લાગ્યો અને અભ્યાસ પણ કરવા લાગ્યો. પરંતુ મિત્રો આ ભાઈનું મગજ થોડું હતું ને આ વિદ્યાર્થીનું થોડું ઓછું મગજ ચાલતું હતું, એટલે ઘણું બધું વાંચે, ઘણી મહેનત કરે, પણ એને કંઈ એને ભણવામાં કંઈ રસ નહીં. એના ગુરુજીને એમ થયું કે આને હું ખૂબ ભણાવું, ખૂબ ભણાવું, પરંતુ મિત્રો અથાગ પ્રયત્ન કર્યો પણ કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. એટલે એક દિવસ એને ગુરુજીએ આમ બોલે કે તું હજી મહેનત કર. પેલો છોકરો મહેનત કરે, બધું કરે, પણ કાંઈ રિઝલ્ટ મળે નહીં. મિત્રો હવે સાંભળજો, આખું વર્ષ પૂરું થઈ ગયું, એના મિત્રો પાસ થઈને બીજા ધોરણમાં જતા રહ્યા અને આ ભાઈ નપાસ થયા. એટલે ગુરુજી આવ્યા અને કીધું, બેટા એક કામ કરને, હવે તું એક કામ કર, તારું કિસ્મત ખરાબ છે, તું ભણવાનું રહેવા દે, તું ભણવાનું રહેવા દે, ઘરે જા અને તારા મા બાપને કંઈક મજૂરી કરવામાં કે ગમે તેમાં તું એમને મદદ કરવાની રાખ. એટલે આ ભાઈએ નક્કી કર્યું કે કશો વાંધો નહીં, ચલો તારે આપણા કિસ્મતમાં અભ્યાસ લખેલો નથી, આપણે અહીંથી જતા રહીએ. હવે આ ભાઈ મિત્રો, આ જે છોકરો હતો એ ત્યાંથી આશ્રમમાંથી નીકળે છે અને ચાલતો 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 જાય છે. હવે રસ્તામાં એક કૂવો આવે છે. આ કૂવા પર કેટલીક સ્ત્રીઓ પાણી ભરતી હતી. હવે કેટલીક સ્ત્રીઓ પાણી ભરતી હતી અને ત્યાં એક મિત્રો તમને ખબર હોય તો પહેલાંના જમાનામાં કૂવો અને કૂવા પર પથ્થર મૂકેલો અને ત્યાંથી બધા રસ્સી ખેંચે, અને જેના કારણસર જે પથ્થર હોય છે એ પથ્થરની અંદર તમને ખબર હોય પથ્થર આખો કપાઈ ગયેલો હોય અને પથ્થર એ જગ્યાએ જ્યાં રસ્સી ખેંચતા હોય, રસ્સી ખેંચવાવાળો ભાગ હોય ત્યાં મિત્રો કેવું હોય છે કે એ પથ્થર ઘસાઈ ગયેલો હોય અને એની અંદર ખાડો પડી ગયેલો. એટલે હવે આ પેલો યુવાન પાણી પીવા માટે ત્યાં જાય છે, એટલે આ બધું જુએ છે અને પછી પેલી સ્ત્રીઓને પૂછે છે કે તમે આ આ તમે જે જુ મને દેખાય છે આ શાનું શાના નિશાન પડી ગયા છે આ બધા કઠોર પથ્થરની અંદર? ત્યારે પેલી સ્ત્રીઓ એને એવું કહે છે કે બેટા, દીકરા, આ એવું છે ને કે અમે પાણી કાઢવા આવીએ ને તો વારંવાર આ રસ્સી એના પર ઘસાય છે અને વારંવાર ઘસાય છે ને એના કારણસર આ કઠોરમાં કઠોર પથ્થર પણ તૂટી જાય છે. એટલે પેલા છોકરાને મનમાં એમ થઈ ગયું, વાહ, આ તો ગજબ કહેવાય.
એક કોમળ રસ્સીથી, એક કોમળ નાજુક રસ્સીથી ગમે એવો અડગ પથ્થર પણ તૂટી જાય છે. ગજબ કહેવાય. ચલો, તો મારે પણ મારા જીવનમાં નિર્ણય કરવો જોઈએ અને હું નિર્ણય લઉં છું આજથી કે હું ફરીથી આશ્રમમાં જઈ સખત મહેનત કરીશ અને હજાર ટકા સારામાં સારું પરિણામ મેળવીશ. મિત્રો, એ બાળક ફરી પાછો છોકરો આશ્રમમાં જાય છે અને ગુરુજીને આ વાત કહે છે કે ગુરુજી, મેં ખરેખર આ જે જોયું એ મને આમ આનંદ થઈ ગયો કે સારું ગજબ કહેવાય દુનિયાની અંદર. અને પછી એ ગુરુજીના આશીર્વાદ લે અને ફરી પાછો મહેનત ભણવાની મિત્રો જબરજસ્ત ચાલુ કરી દે છે. અને તમે ન પૂછો વાત મિત્રો, એ મોટો વિદ્વાન પંડિત બને છે અને ત્રણ ગ્રંથો લખે છે. કેટલા? ત્રણ ગ્રંથો મિત્રો એ લખી નાખે છે. કહેવાનો મતલબ મારો એટલો જ કે તકલીફ તો પડે, પરંતુ આપણે મહેનત કરવાની છોડવાનું નથી. આ વાત પરથી મિત્રો આપણને એક જ વસ્તુ શીખવા મળી કે સફળતાનો રસ્તો સહેલો નથી હોતો, એ કઠોરમાં કઠોર પરિશ્રમ તો મિત્રો આપણે કરવો પડે છે. અને અભ્યાસ આપણે તનતોડ તન મન ધનથી કરીએ તો સો ટકા આપણને રિઝલ્ટ પણ મળે છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.